બાળ મિત્રા, બાળ મિત્રો, હું આજ સરસ સરસ મજાની વાર્તા કહેવાની છું. એની એની કઈ વાર્તા છે ખબર છે?
નહીં.
સસલું અને કાચબો. અને એક દિવસ એવું થયું કે સસલું ધુપકા મારતું મારતું આવ્યું અને કાચબાભાઈને કહે કે તમે કેટલા ધીમા હાલો છો.
હા.
અને પછી એમાં સસલાભાઈએ કીધું કે હાલો રેસ લગાડવી છે, તો કાચબાભાઈએ કીધું હા. ને પછી સસલાભાઈ તો એને સસલાભાઈને ઊંઘ આવવા માંડી, તો એ આરામથી પેટ પછી ઝાડવા ઉપર સૂઈ ગયા. અને છે ને ને કાચબો ધીમે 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 હાલતા હાલતા એની રેસ જીતી ગયો. ને પછી સસલાભાઈ ઉઠ્યા અને એને જોયું આ કાચબાભાઈ ક્યાં ગયા? ને એને તો ખબર પડેલી ગઈ હતી, કેમ કે ઈ તો રેસ જીતી ગયેલું હતું. પછી એને ખબર પડી કે આ રેસ જીતી ગયું લાગે, જીતી ગયું લાગે. પછી છે ને હે ધુપકા મારતું મારતું ગયું. ને પછી એક દિવસ જોયું એને કે આ કોણ હશે? તો કાચબાભાઈ મળ્યા એને. કાચબાભાઈને પૂછ્યું કે કે તમારે તમે રેસ જીતી ગયા હતા? તો કાચબાભાઈએ કીધું હા, તમે તો સૂઈ ગયા હતા તારે. અને પછી એક દિવસ કીધું એને કે કે મને ફળ આપશો, થોડા ફળ આપશો? તો સસલાભાઈએ કીધું કે હા આપીશ. અને પછી સસલાભાઈએ કીધું કે મારે તમારી દોસ્તી જોતી, તો એને દોસ્તી બનાવી અને કીધું કે કે હા હા હવે હું તમારી દોસ્તી બનીશ. અને પછી એક દિવસ એવું થયું કે ઈ બે પાણીના તળાવમાં છપાક છપાક નાય અને પછી ઈ સસલું અને સસલું અને કાચબો.
કોણ કોણ? હા.
ને પછી હમ અને પછી એક એને મગર મળી.
પાણીમાં છપાક છપાક નાતા હતા. ઓય બાપા, વાર્તા બીજી મળી ગઈ કે શું તને?
હા, નહીં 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 નહીં.
એકમાંથી બીજી આવી ગઈ? એ જ વાર્તા છે?
હમ અને પછી મગર ઉપર બે બે ગયા અને છે ને મગર તો એને તરાવા જ મળ્યો.
ઓકે. હમ.
અને પછી એનું ઘર આવી ગયું એટલે ઈ છે ને એના ઘરે વયા ગયા અને ખાઈ પીને ગયા. વાર્તા પૂરી.
વાહ, તાળી પાડો, તાળી પાડો.